Audio Jungle.
મૂળા વાવેલા છે. આ આખી ક્યારીમાં કેટલા રૂપિયાનું મૂળાનું નુકસાન થાય? પાંત્રીસ હજાર રૂપિયાનું. આ ખેડૂતનો જેસીબી આવે છે, અહીંયાથી પસાર થાય છે ટાવર માટે, પાંત્રીસ હજાર આખી ક્યારીનું નુકસાન થાય છે એમ કહે છે. ઓકે, અને એને સરકારી નુકસાની થયા પ્રમાણે સરકારીના નીતિ નિયમ પ્રમાણે એમનું ચૂકવણું કરવામાં આવશે. બસ,
એ સરકારી નીતિ નિયમમાં એવું આવે કે એટલા જ પછી.
આવે જ ને તો, આવે જ ને તો એમણે એમણે નુકસાન એમણે કીધું.
તા ધરમપુર, જિલ્લો વલસાડ. પ્રતિશ્રી નાયબ કલેક્ટર સાહેબ, ધરમપુર ઓફિસ, ધરમપુર, જિલ્લો વલસાડ. વિષય: મોજે નાનીવહિયાર,કાકડકુવા,ફૂલવાડી તથા માંકડબન, તા ધરમપુર, જિલ્લો વલસાડના ગામો જેટકો બલીઠા વાપી દ્વારા વીજ લાઇન અંગેની કામગીરી રોકવા બાબત. સવિનય અમો અરજદાર આપ સાહેબને નમ્ર અરજ કરવાનું કરી જણાવવાનું કે ઉપરોક્ત ગામોમાં ખેતી અંગેની જમીનોમાં અમો અરજદારની પરવાનગી અને સંમતિ વિના બલીઠા વાપી વાપી દ્વારા વીજ લાઇન નાખી કામગીરી કરવામાં આવી રહી છે. જે બાબતે અમો અરજદાર અગાઉ આપ સાહેબની કચેરી વલસાડ ઇલેક્ટ્રિસિટી કેસ એક નંબર ધરમપુર પચીસ દાખલ કરવામાં આવી હતી. જે બાબતે આપ સાહેબની કચેરી બાર છ પચીસના રોજ હુકમ કર્યો હતો. જે હુકમથી નારાજ થઈ અમો પક્ષકાર ગુજરાત હાઈકોર્ટમાં file number F S C A એકત્રીસ બાસઠ ત્રણ બે હજાર પચીસ C N R number G H C ચોવીસ જીરો સાત બત્રીસ છ્યાસી બે હજાર પચીસથી તારીખથી આઠ દસ પચીસના રોજ દાખલ કરવામાં આવે આવેલ છે. જે કેસ હાલમાં ચાલુ હોય, જેથી ઉપરોક્ત ગામોમાં જેટકો બલીઠા વાપી દ્વારા વીજ લાઇન અંગેની કામગીરી ચાલી રહી છે તેની તાત્કાલિક બંધ કરવા યોગ્ય હુકમ કરશો જી. તેમજ હાલ હાલે અમો અરજદારને તૈયાર થયેલા પાકોની કાપણી કરવા અંગેની કામગીરીમાં પણ જેટકો બલીઠા વાપી દ્વારા વીજ લાઇન અંગેની કામગીરી અમોને અડચણરૂપ થઈ રહેલ છે. આમ આપ સાહેબને અમારી અરજ છે કે જેટકો બલીઠા વાપી દ્વારા વીજ લાઇન અંગેની કામગીરી જે ઉપરોક્ત ગામોમાં ચાલી રહી છે તેને ગુજરાત હાઈકોર્ટના ચાલતા કેસના આખરી નિર્ણય સુધી સ્થગિત કરશો જી.
ભાઈ, હાથ પકડો ભાઈ.
ખેડૂત.
આપ્યું તે બાબતમાં બે શબ્દ કહો.
આજે આવેદનપત્ર તેર અગિયાર પચીસના રોજ અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે છ છ પાંચ બે હજાર પચીસના રોજ અમને કલેક્ટર વલસાડ દ્વારા નોટિસ મળી હતી. ત્યાંથી જે નોટિસ અમને દસ છ પચીસના રોજ મળી સાંજે, અને અગિયાર અગિયાર છ પચીસના રોજ અમને મૌખિક સુનાવણી માટે કલેક્ટર સાહેબ ભવ્ય મરવાએ અમને બોલાવ્યા અને લેખિતમાં કે મૌખિકમાં તમે કોઈ બી રજૂઆત કરો એટલે તાત્કાલિક તમે નહીં રજૂઆત કરતા એને અમને સમય પણ નથી આપ્યો. અને બાર છ પચીસના રોજ એમણે હુકુમ ઓર્ડર પાસ કરી દીધો. એકસો ને ઇઠ્ઠોતેર ખેડૂતો, જેમ કે નાનીવાલ, ફૂલવાડી, માંકડબન, ધામણી, ફૂલવાડી, કાકડકુવા જેટલા ગામો છે એટલા ખેડૂતોના સાથે અન્યાય થયો. કારણ કે કોઈ પણ મામલતદાર કોર્ટ હોય, પ્રાંત કચેરી હોય કે કલેક્ટર હોય કે જ્યુડિશિયલ સિવિલ કોર્ટ હોય, તો એમને પક્ષકારોને બંને પક્ષને સાંભળવાનું હોય. અને અઢારસો પંચ્યાસીનો જે કાયદો છે, ઇન્ડિયન ટેલિગ્રાફ જે છે, કલમ સોળ એક અને બે મુજબ એમણે ઓર્ડર કરી દીધો અમને સાંભળ્યા વગર. કારણ કે ખેડૂતના દરેક પ્રશ્ન આવતા હોય તો એને વાચા આપવું જોઈએ, કારણ કે આજે ભારતનું બંધારણે અધિકાર આપ્યો છે કે અનુચ્છેદ ચૌદ અને અનુચ્છેદ ઓગણીસમાં વાણી સ્વતંત્રનો અધિકાર, ચૌદમાં સમાનતાનો અધિકાર અને એકવીસમી અનુચ્છેદ જીવન જીવવાનો અધિકાર. અને બસો છવ્વીસ હેઠળ અમે હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ કરી છે. અને હાલના તબક્કે અમારા નાની વહિયાળ ગામથી ધામણી ગામ સુધી જે લાઈન જવાની છે એમાં નાની વહિયાળ ગામમાં હાલના કલેક્ટરના જે ઓર્ડરના આધીન કામ ચાલી રહ્યું છે, એના માટે અમે એ કામ રોકવા બાબતે અહીં પ્રાંત સાહેબને અમે અરજી આપવા માટે આવ્યા છે.
જે તમારા મુદ્દાને લઈને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જો તમારી માંગ કાયદાકીય ન સ્વીકારવામાં આવે તો તમે શું કાયદાકીય પગલાં લેશો?
હાલના તબક્કે અમારો કેસ નંબર પડી ગયો છે હાઈકોર્ટની અંદર પિટિશન, ને આજના તબક્કે આજે અમને સ્ટે મળે એવી મારા વકીલ મિત્ર સાથે પણ વાત થઈ છે. અને જે કલેક્ટર સાહેબે જે ન્યાયની મજાક ઉડાવી છે, કારણ કે મામલતદાર કોર્ટ હોય, પ્રાંત કચેરી હોય, જ્યુડિશિયલ કોર્ટ હોય કે કોઈ પણ કોર્ટ હોય, એના અંદર પક્ષકારોને સાંભળ્યા પછી જ ઓર્ડર કરવાનો હોય. માત્ર એક દિવસ માટે એ ઓર્ડર આપી નહીં શકાય. પક્ષકારોને સાંભળવો હોય. હું વકીલ છું તેમ છતાં બી વકીલ તરીકે બી એક કહું છું કે પોતાના પુરાવા રજૂ કરવાની સમય અને લોકોને સાંભળવાની તક હોય. કલેક્ટર આપણો નોકર છે, કલેક્ટરને જિલ્લા વડા બનાવ્યો છે, તો એણે આપણી વાત રજૂઆત સાંભળવી જોઈએ. અને એમની પોસ્ટિંગ દસ છ બે હજાર પચીસના રોજ થઈ અને અગિયાર છ પચીસની અમને સુનાવણી માટે બોલાવ્યા અને બાર છ પચીસના રોજ ડાયરેક્ટ હુકમ કરી દેતા કે કલમ સોળ મુજબ કે ઓછામાં ઓછું નુકસાન થાય તે વળતર બાબતે. તો એ બાબતે મારે એ જ કહેવું છે કે જે પણ વળતર નક્કી કરવાનું તો કલેક્ટરે નક્કી કરી પછીથી આ ઓર્ડર હુકમ કરવો જોઈતો હતો. એના અગેન્સ્ટ અમે જેટકો કંપની વિરુદ્ધ પિટિશન દાખલ કરી છે, કલેક્ટર વિરુદ્ધ દાખલ કરી છે અને ગુજરાત ટ્રાન્સમિશન એમના વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. જ્યાં સુધી અમારો કેસ ચાલે નહીં ત્યાં સુધી આ કામ બંધ થવું જોઈએ. ને હાલમાં ખેડૂતો જેમ માંડ માંડ વરસાદના કારણે નુકસાનીના પાકમાં બહુ નુકસાન થયું છે, તો હાલે બી ભાતની કાપણી છે, ખેતીની પાકણી છે, એમાં જબરજસ્તી ખેડૂતોની સંમતિ વગર જેસીબી ફરાવીને ખાડા ખોદીને કામગીરી ચાલી રહેશે, એ હાલના તબક્કે બંધ થવી જોઈએ અને એટલી જ અમારી માંગણી છે.
જે અગાઉ તમે ગ્રામ સભામાં જે પ્રોજેક્ટ માટે અગાઉ બી રજૂઆત કરી હતી કે ઠરાવ રદ કરવામાં આવે, તો શું ગ્રામ સભાને અગેન્સ્ટ જવાની સત્તા ખરી કલેક્ટરને?
કલેક્ટરે ગામ સભાને અગેન્સ્ટ નહીં જઈ શકે, કારણ કે ગામ સભા બી રૂઢી ગ્રામ સભા, જે અમારા નાનીવાળ ગામની વાત કરું કે નાનીવાળ ગામનો હું પટેલ અધ્યક્ષ છું. રૂઢી ગ્રામ સભાની અંદર જે આવતી ગ્રામ સભાઓ છે, ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામ સભા છે, એવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ બી છે, સમતા જજમેન્ટ બી છે કે આપણા ગુજરાત આપણા ભારત દેશની અંદર પાંચમી અને છઠ્ઠી અનુસૂચિને અંદર જે જજમેન્ટ આપવામાં આવેલો છે કે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની એક પણ જમીન નથી, તો ગુજરાત સરકારને કેન્દ્ર સરકારના જે પ્રોજેક્ટ હોય તો ગ્રામ સભાની મંજૂરી લેવાની જરૂર છે. પણ એના વિરુદ્ધ જે કલેક્ટરને અમે એના વિરુદ્ધ અમે જે ઠરાવ કર્યા છે એના ઠરાવના ઉપર જઈને કલેક્ટરે આ નિર્દેશ કરેલો છે.
તો જે કાયદાનું પાલન નથી કરતા જે તે અધિકારી, એમના પર તમે શું કાર્યવાહી કરશો?
બંધારણની અંદર તેર ત્રણ ક મુજબ રૂઢિવાદી ગ્રામ સભાના કાયદાના નિર્ણયો લાગુ છે. બસો ચુમ્માલીસ અનુચ્છેદ એક અને બે આદિવાસીનું પ્રશાસન અને નિયંત્રણ છે અને ઓગણીસમી અનુચ્છેદ પાંચ મુજબ આદિવાસી વિસ્તારમાં બાહ્ય બહાર પ્રાંતીય વ્યક્તિ આવી નહીં શકે, તો બહારના વ્યક્તિ પોલીસ તંત્રને લાવીને અમારા જે વિસ્તારની અંદર આવી પાંચમી અનુસૂચિ આવીને ધાક ધમકી આપીને સંમતિ વગર જો કામ કરતા હોય તો આ ભારતના બંધારણના અધિકાર જે અમને મળેલા છે, મૂળભૂત અધિકાર, વાણી સ્વાતંત્ર્યનો અધિકાર, જીવન જીવવાનો અધિકાર એ હનન થઈ રહ્યું છે. એના આધારે અમે બસો છવ્વીસના હેઠળ હાઈકોર્ટના અંદર અમે રીટ પિટિશન દાખલ કરી છે અને જે પણ એ ઓર્ડર લેવામાં આવ્યો છે અમારા ખોટો, અમારા ન્યાયના વિરુદ્ધ ન્યાયની મજાક ઉડાવી છે, એને ઉપર કલેક્ટર કલેક્ટર પોલીસ તંત્ર અને જેટકોના અધિકાર પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ ગુજરાત હાઈકોર્ટ નામદાર કોર્ટને અમારી માંગણી છે.
જે તમે ઇન્ટરવ્યુ આપ્યું તે બદલ આપનો આભાર.